એડમિશન બે હજાર ચોવીસ ધ્યાનમાં રાખવાની મહત્વની બાબતો. આઈટીઆઈમાં લાવવાના ડોક્યુમેન્ટ. આ દરેક ડોક્યુમેન્ટની બે નકલ જોડે રાખીશું. Registration form, seat allotment letter, L C મતલબ લિવિંગ સર્ટિફિકેટ, માર્કશીટ આઠ પાસ અથવા નવ પાસ અથવા દસ પાસની, દસ પાસનું ટ્રાયલ સર્ટી, જાતિનો દાખલો, આવકનો દાખલો, આધાર કાર્ડ, બેંક પાસબુક, બે પાસપોર્ટ સાઇઝના ફોટા. કોની કેટલી ફી છે? બસો પચાસ રૂપિયા, જેમાં પીએચ ઉમેદવાર, એસસી ઉમેદવાર, એસટી ઉમેદવાર, દરેક મહિલા ઉમેદવાર. આ સિવાય આઠસો પચાસ રૂપિયા, જેમાં જનરલ ઉમેદવાર, ઓબીસી ઉમેદવાર, ઈબીસી ઉમેદવાર ગણીશું. જો આઈટીઆઈની વેબસાઇટ ઓપન કરી લોગિન કરતા આ મુજબની સ્ક્રીન જોવા મળે, જેમાં ITI નેમ બ્લેન્ક, ટ્રેડનું નામ પણ ખાલી છે, ચોઈસ નંબર પણ જીરો, જેનો અર્થ પહેલા રાઉન્ડમાં એડમિશન મળેલ નથી. આ લોકો બીજા રાઉન્ડ માટે ટ્રેડ પસંદગી પ્રક્રિયા ફરીથી કરવાની રહેશે. પરંતુ જો લોગિનમાં આ પ્રકારે એડમિશન મળેલું હોય, જેમાં ITI નેમ, ટ્રેડ નેમ અને ચોઈસ નંબર હાલ બતાવે છે, જેનો અર્થ ગણીશું પહેલા રાઉન્ડમાં એડમિશન મળ્યું છે. એડમિશન લેવું જરૂરી છે, તો જ રીસફલિંગ માટે પ્રયત્ન કરી શકાશે. અહીંયા રીસફલિંગ જેનો અર્થ બીજા રાઉન્ડમાં નજીકની આઈટીઆઈમાં તેમજ અન્ય ટ્રેડ માટે પ્રયત્ન કરી શકાશે અને કદાચ નજીક ન મળે તો પહેલા રાઉન્ડમાં લીધેલ એડમિશન માન્ય ગણાશે. મહત્વની તારીખો. પહેલા રાઉન્ડમાં પ્રવેશ મેળવેલ તાલીમાર્થીઓએ ITI ખાતે રૂબરૂ એડમિશન લેવાની તારીખ ઓગણીસ સાત બે હજાર ચોવીસથી અંતિમ તારીખ ગણીશું છવ્વીસ સાત બે હજાર ચોવીસ. જ્યારે બીજા રાઉન્ડમાં પ્રવેશ લેવા ફરીથી ચોઈસ ફિલિંગ શરૂ થશે સાત આઠ બે હજાર ચોવીસથી લઈને અગિયાર આઠ બે હજાર ચોવીસ. આ સિવાય શિષ્યવૃત્તિ, જેમાં એક વર્ષના ટ્રેડ માટે ચાર હજાર આઠસો રૂપિયા અને બે વર્ષના ટ્રેડ માટે નવ હજાર છસો રૂપિયા શિષ્યવૃત્તિ મળે છે. તે માટે આવક મર્યાદા ગ્રામ્ય વિસ્તારમાં એક લાખ વીસ હજાર, શહેરી વિસ્તારમાં એક લાખ પચાસ હજાર ગણીશું. આવા જ ITI સંલગ્ન તમામ વીડિયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.